મોરબી બ્રાન્ચ કેનાલો ચાલુ કરવા માટે ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ મુખ્યમંત્રીએ રજૂઆત કરી હતી કારણ કે કેનાલો સમય શરૂ થાય તો આગોતરો વાવેતર કરી શકાય હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરતા જણાવ્યું હતું કે હળવદની મને મળેલ રજૂઆત સાથે સામેલ છે જે અન્વે હળવદ તાલુકા ખેતી આધારિત છે હાલમાં ખેડૂતોને કપાસના પાકનું સમયસર વાવેતર કરવા માટે પાણીની તાતી જરૂરિયાત છે જો ખેડૂતોને કેનાલ આધારે સમયસર પાણી મળે તો ખેડૂતોના પાકને બચાવી શકાય અને ખેડૂતોને આર્થિક નુકસાન ન પડે તે માટે માણિયા અને મોરબી બ્રાન્ચ કેનાલો તારીખ ચોવીસ સુધીમાં ચાલુ કરાવવા રજૂઆત કરેલ છે વધુમાં માણિયા કેનાલ આ વર્ષે રિપેરિંગના કામ અર્થે સદંતર વહેલા બંધ કરેલ છે જેના લીધે આ કેનાલમાં આવતા કમાન્ડ વિસ્તારના ખેડૂતો ઉનાળાના પાકથી વંચિત રહેલ છે જે ધ્યાને લઈ આ કેનાલો સમયસર અત્યારે ચાલુ કરવામાં આવે તો ચોમાસા પાકનું આગોતરું આવતર કરી ખેડૂતો તેના ઉનાળાના પાકને થયેલ નુકસાન સરભર કરી શકે ખેડૂતો આગેવાનો તેમજ કાર્યકર્તાઓની સદર રજૂઆત ધ્યાને લઈ માણિયા ધાંગ્રા અને મોરબી બ્રાન્ચ કેનાલો તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં ચાલુ કરવા જરૂરી કાર્યવાહી કરવા મુખ્યમંત્રીને રજૂઆત કરી રમેશ ઠાકોર હિન્દ ટીવી ન્યૂઝ હળવદ ધાંગધ્રા રોદ વિધાનસભામાં ત્રણ મુખ્ય કેનાલો નીકળે છે મોરબી ધાંગધ્રા અને માળિયા કેનાલ માળિયા કેનાલ છેલ્લા કેટલાય વર્ષોથી સાફ નહોતી થઈ તો ખેડૂતોની અને આગેવાનોની રજૂઆત હતી કે આ કેનાલ સાફ કરવામાં આવે અને છેલ્લા ઘણા સમયથી માળિયા કેનાલ સાફ કરવાના હિસાબે કેનાલ બંધ હતી બાકીની કેનાલમાં માન્ય મુખ્યમંત્રીશ્રીએ પંદર પાંચ સુધી પાણી છોડાવેલું હતું એટલે અહીં ખેડૂતોને આગોતરા વાવેતર કરવા માટે પાણીની તાતી જરૂરિયાત હતી એટલે માળીયા કેનાલ અનુસંધાનમાં અમે કેનાલ ચાલુ કરવા માટે ગઈકાલે માન્ય મુખ્યમંત્રી અમે મળ્યા હતા માન્ય કેનાલ માટે દસાડાના ધારાસભ્ય પી કે પરમાર તાલુકા પંચાયતના પ્રમુખ ધ્રાંગધ્રાના જિલ્લા પંચાયતના સભ્યો હળવદના અને સંગઠનના સૌ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી એમડીને રજૂઆત કરી અમારા વિસ્તારમાં બીટી કપાસનું વાવેતર વહેલું કરવાથી ઉત્પાદન વધતું હોય છે અને મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ એ વાતને ધ્યાને લઈ અને સૂચના કરી અને નર્મદામાં પાણી છે તો પાણી આપવા બાબતનું કીધું ત્યારે મોરબીની કેનાલ ચાલુ કરવાની સૂચના આપી દીધી અને ધ્રાંગધ્રામાં મોરબી ચોકડી પાસે એક નાલું રસ્તો અને બે ઓલું હોય ત્યાં નાલું બનાવવાનું હોય એના માટે ત્યાં કામનું ખોદેલું હતું એટલે કામને લાંબો ટાઈમ થતો હતો તો આજે સવારે અધિકારીઓને પણ બોલાવી અને આ કામ છ સાત તારીખ સુધીમાં પૂરું થઈ જાય અને માળિયા કેનાલનું જે કામ બાકી કામ છે સફાઈના સાયપન કામ કરવાના એ પણ યુદ્ધના ધોરણે કામ પૂરા થાય અને છ તારીખ સાત તારીખ સુધીમાં બે કામ થઈ જાય તો સાતમી તારીખે આપણે પાણી છોડાવી અને ત્રણે ત્રણ કેનાલ ધમધમતી કરવાનું આયોજન છે